જય શ્રી કૃષ્ણ આ વીડિયોમાં તુલસી વિવાહની કથા આ દિવસે કરવામાં આવતી તુલસી પૂજન અને આ દિવસે કરવાના કાર્યોની સંપૂર્ણ માહિતી સાંભળશું આજે કાર્તક મહિનાના સુદ પક્ષની એકાદશી છે જેને દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે આ દિવસે માતા તુલસી અને ભગવાન શાલીગ્રામના લગ્ન કરાવવામાં આવે છે આ દિવસે ભગવાન વિષ્ણુ યોગ જાગે છે અને ભાર સંભાળે છે નિંદ્રા એકાદશી ના દિવસે ભગવાન જાગે છે આથી આ એકાદશી દેવ ઉઠી એકાદશી કહેવાય છે શ્રી હરિના જાગ્રત થતા તેમના દિવસનો આરંભ થાય છે આથી સૌ પ્રથમ ભગવાન શ્રી હરિ વિષ્ણુ ના વિવાહ રચાય છે ભગવાન શ્રી વિષ્ણુ અને દેવી તુલસીના વિવાહ પ્રસંગો મંદિરમાં હવેલીમાં તથા અનેક ગામોમાં ઉત્સવ ઉજવાય છે આ રીતે શ્રી હરિ વિષ્ણુ અને દેવી તુલસીના વિવાહ સંપન્ન થાય છે પછી જ માનવ સૃષ્ટિમાં વિવાહ આદિ મંગળ કાર્યોનો આરંભ થાય છે જે કોઈની ઘરે સંતાન રૂપે દીકરી નથી અને કન્યાદાનનો ફળ પ્રાપ્ત કરવું હોય તો તે વ્યક્તિ જો તુલસી વિવાહનો પ્રસંગ પોતાના ઘર આંગણે કરે તો તેને કન્યાદાન પૂજા બે કુટુંબ બે સમાજ કે પછી બે મંદિરમાં ભેગા મળી તુલસી વિવાહનું આયોજન કરાય છે કાળા શાલીગ્રામ કે પછી શ્રી હરિ વિષ્ણુના રૂપે જાન જોડાય છે જેની ઘરે તુલસી રોપ્યા હોય તેના ઘરે ભગવાનની જાન આવે છે બંને જગ્યાએ પહેલેથી જ પ્રયોજન કરી જેમના ઘરે તુલસી વિવાહ કરવાના હોય તેમની ઘરે અષાઢ સુદ અગિયારસના દિવસે તુલસી વિવાહ નિમિત્તે આ તુલસી રોપાય છે આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા તુલસીની સગાઈ વિધિ થાય છે આ રીતે સગાઈ વિધિ કર્યા બાદ ચાતુર્માસ પૂર્ણ થતા જે રીતે દીકરી કે દીકરાના લગ્ન કરાય છે એ જ વિધિથી લગ્નની કંકોત્રી લખાય છે પીઠી ચોળાય છે મંડપ મુહર્ત મામેરા જેવી દરેક વિધિ ધામધૂમથી કરાય છે કારતક સુદ એકાદશીના દિવસે તુલસી વિવાહ રચાય છે વિવાહ કરાવનારના ઘર આંગણી મંદિર કે પછી પવિત્ર જગ્યાએ શેરડીના સાંઠાથી રૂડો મંડપ બંધાવાય છે ભગવાન વિષ્ણુ કે કાળા રંગના શાલિગ્રામને વરાજા બનાવી ભક્તો વહાલા આમંત્રિત મહેમાનો સાથે હર્ષ ઉલ્લાસથી વાજતે ગાજતે રૂડી જાન જોડાય લગ્ન મંડપમાં શ્રી હરિ વિષ્ણુના પોખણા થાય છે માતા તુલસીને સોળ શણગારથી સજાવાય છે હર્ષ ઉમંગભેરથી આગતા સ્વાગતા કરી ભગવાન શ્રી હરિવિષ્ણુ માતા તુલસીના વિવાહ રચાયા પછી મંગલાષ્ટક ગવાય છે જેના ઘરે તુલસી વિવાહનો શુભ પ્રસંગ હોય તે માતા તુલસીને કન્યાદાન કરે છે જેમ દીકરીને કર્યાવાર આપે તેમ જ આપી કન્યાદાનનું પુણ્ય પ્રાપ્ત કરે છે માતા તુલસીની વિદાય અપાય છે આ રીતે ગુજરાતમાં ખૂબ જ ધામધૂમથી તુલસી વિવાહનો ઉત્સવ મનાવાય છે કુંવારિકાઓ પણ આ દિવસે તુલસી વિવાહ ની પૂજા કરી મનગમતો વર અને સારું સાસરું મળે તેવી પ્રાર્થના કરે છે તમામ શુભ મંગલ કાર્યની શરૂઆત થાય છે આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે માતા તુલસીની પૂજાનું ખૂબ મહાત્મ્ય મહાત્મ છે આ એકાદશી ને દેવ ઉઠી એકાદશી કે દેવ પ્રબોધિની એકાદશી પણ કહેવાય છે આ દિવસે વ્રત કરનારે પ્રાતકાળ વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો મંદિરે પૂજા અર્ચના કરી મંત્ર ઉચ્ચાર સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુને જગાડવા કે હે શંખાસુરને હરનારા ઉઠો હે સમુદ્રમાં શયન કરનારા ઉઠો અને ત્રણેય લોકનું કલ્યાણ કરો આ રીતે વિષ્ણુના દસેય અવતારોને જગાડાય છે અને મંગલાષ્ટકના પાઠ કરાય છે આ દિવસે ઉપવાસ કે ફળાહાર કરી બીજા દિવસે પારણા કરાય છે વ્રત ધારીએ ચતુર્માસ કર્યા હોય ચતુર્માસ દરમિયાન રીંગણ શેરડી આદિ ન ખાધું હોય તો આ એકાદશીનું વ્રત પૂર્ણ કરી બીજા દિવસથી વ્રતના પાળના કરી શેરડી રીંગણ આદિ ગ્રહણ કરી શકે છે આ એકાદશીનું વ્રત કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે સંતતિ અને સંપત્તિનું વરદાન પ્રાપ્ત થાય છે કહેવાય છે કે તુલસી વિવાહ કરાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે દરિદ્રતાનો નાશ થાય છે સંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે અને દાંપત્ય જીવન સુખમય રીતે છે વિશેષ લાભ પ્રાપ્ત થાય છે તો મિત્રો આ હતું તુલસી વિવાહની પૂજન વિધિ અને તેનું મહાત્મ્ય હવે સાંભળશું તુલસી વિવાહની કથા વાર્તા એક પૌરાણિક કથા અનુસાર જલંધર નામના શક્તિશાળી અસુરનો વિવાહ વૃંદા નામની એક કન્યા સાથે થયો હતો વૃંદા એ ભગવાન વિષ્ણુની પરમભક્ત હતી વૃંદાની ભક્તિ અને સતીત્વના બળ પર જલંધર અજય બની ગયો બધા દેવતા તેનાથી કંટાળી ગયા હતા એકવાર તેણે માતા પાર્વતી પર ક્રોદ્રષ્ટિ નાખી ત્રિદેવોએ તેના વધની યોજના બનાવી ભગવાન શિવે તેની સાથે યુદ્ધ કર્યું જેમાં તેઓ હારી ગયા બધા દેવતા દુઃખી થઈ ભગવાન વિષ્ણુની શરણમાં આવ્યા વિષ્ણુએ પોતાની માયાથી જલંધરનું રૂપ ધારણ કરી લીધું ત્યારબાદ તેણે વૃંદાના સતીત્વનો ભંગ કરી નાખ્યો તો જલંધરની શક્તિ ધીરે ધીરે ક્ષીણ થવા લાગી અને તે દેવતાઓ સાથેના યુદ્ધમાં મરણ પામ્યો ત્યાં સુધી વૃંદા એ વિષ્ણુ ભગવાનના છળને સમજી ચૂકી હતી પતિના મોતથી દુઃખી વૃંદાએ ભગવાન શ્રી હરિવિષ્ણુને પથ્થર બની જવાનો શ્રાપ આપ્યો દેવતાઓની વિનંતી અને માતા લક્ષ્મીની હાલત જોઈને વૃંદાએ પોતાનો શ્રાપ પાછો લઈ લીધો પરંતુ ભગવાન વિષ્ણુ તેમના કર્યાનું પ્રાયશ્ચિત કરવા માંગતા હતા તેમણે વૃંદાના શ્રાપને જીવિત રાખવા માટે પોતાની જાતને એક શાલિગ્રામના સ્વરૂપમાં પ્રગટ કર્યો જે શાલિગ્રામ કહેવાયું દુઃખી વૃંદા પોતાના પતિ જલંધરની સાથે જ સતી થઈ ગઈ વૃંદાની રાખથી તુલસીનો છોડ ઉત્પન્ન થયો વૃંદાનું માન જાળવવા માટે દેવતાઓએ શાલિગ્રામ સ્વરૂપી વિષ્ણુ ભગવાનનો વિવાહ તુલસી સાથે કરાવ્યો તેને દેવ ઉઠી અગિયારસ કહેવાય છે ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું હતું કે આવતા જન્મમાં તમે એક છોડ સ્વરૂપે પ્રગટ થશો જેનું નામ હશે તુલસી તમે મને લક્ષ્મી કરતાં વધારે પ્રિય હશો તમારું સ્થાન મારા માથા પર રહેશે એટલું જ નહીં હું તમારી વગર કોઈ જ પ્રકારનું ભોજન નહીં કરું તેથી જ ભગવાન વિષ્ણુ કે તેમના તમામ અવતારની પૂજાના પ્રસારમાં તુલસી હોવી અનિવાર્ય છે તુલસી વગર ભગવાન ભોજન ગ્રહણ નથી કરતા તો આ હતી તુલસી વિવાહની કથા મિત્રો શાસ્ત્રોમાં તુલસીના વિવાહનું ઘણું જ મહત્ત્વ બતાવ્યું છે શાસ્ત્રોમાં કહ્યું છે કે અગિયારસના દિવસે તુલસી અને ભગવાન શાલિગ્રામના લગ્ન કરવાથી જીવનની તમામ તકલીફ દૂર થઈ જાય છે એટલું જ નહીં જે લોકોના વિવાહ લગ્ન નથી થઈ રહ્યા તે જો સાચા મનથી તુલસીના વિવાહ કરાવે તો તેના લગ્ન પણ વહેલી તકે થઈ જાય છે સાથે તે પણ કહેવામાં આવે છે કે જે લોકોને કોઈ દીકરી નથી અને જો તુલસીના વિવાહ કરાવે તો તેને કન્યાદાન જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્તિ થાય છે એટલું જ નહીં એવું પણ કહેવાય છે કે તુલસી વિવાહ કરાવવાથી વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે તુલસી માતાને મા લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવે છે જેદનો વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે થયા હતા ભગવાન શાલિગ્રામ ભગવાન વિષ્ણુના આઠમાં અવતાર શ્રી કૃષ્ણનું રૂપ છે તુલસીજીને વિષ્ણુ પ્રિયા પણ કહેવામાં આવે છે તેથી દેવ જ્યારે ઉઠે ત્યારે તેઓ હરિવલ્લભા તુલસીની પ્રાર્થના જ સાંભળે છે એવું કહેવાય છે કે જે ઘરમાં તુલસીની પૂજા થાય છે તે ઘરમાં ક્યારેય પણ ધન ધાન્યની ઉણપ આવતી નથી જે વ્યક્તિની સંતાનમાં દીકરી નથી તે તુલસી વિવાહ કરાવે તો તેને કન્યાદાન નું પુણ્ય પણ પ્રાપ્ત થાય છે ંગલ કાર્યુઆત કરીએ છીએ તો મિત્રો આ હતી તુલસી વિવાહ ક્યારે છે તેની પૂજન નિધિ મહાત્મા અને કથા વાર્તા જેની સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મા તુલસી જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ